નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત government jobs ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો ભરતીઓ વિશેની નવીનતમ માહિતીથી અપડેટેડ રહેવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આપ ભરતી વિશેના નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત government jobs ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત government jobs ચેનલને જોતા રહો. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યાઓની વાત કરીએ તો કુલ 100 જેટલી ખાલી જગ્યાઓ, જેમાં 80 કોમન અને 4 વિકલાંગ ઉમેદવારો માટે પોસ્ટ છે, જેની વિગતો અહીં વિડીયોમાં આપેલ છે. તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા વિનંતી. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. આ ઉપરાંત વિકલાંગ ઉમેદવારો માટે પોસ્ટ અને ખાલી જગ્યાઓનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા વિનંતી. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026, શૈક્ષણિક અને અન્ય લાયકાત. ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં શૈક્ષણિક અને અન્ય લાયકાત અંગેની વાત કરીએ તો જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક જેવી પોસ્ટ માટે ઉમેદવાર કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક, ગ્રેજ્યુએટ હોવા જોઈએ તથા અન્ય ટેકનિકલ પોસ્ટ માટે જે તે વિષયની ડિગ્રી કે ડિપ્લોમા જરૂરી છે.
આ ઉપરાંત એક ખાસ વાત, તમારી પાસે કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન હોવું જોઈએ. જો અત્યારે તમારી પાસે CCC certificate ન હોય તો ચિંતા કરશો નહીં, કારણ કે પ્રોબેશન પીરિયડ દરમિયાન તમારે આ પરીક્ષા પાસ કરવાની રહેશે. શૈક્ષણિક અને અન્ય લાયકાત અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા વિનંતી. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026. વય મર્યાદા. ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં વય મર્યાદાની વાત કરીએ તો ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના જે નિયમો છે તે જ અહીં લાગુ પડશે. સામાન્ય રીતે 18થી 33 કે 35 વર્ષ સુધીની વય મર્યાદા હોય છે, પરંતુ અનામત વર્ગના ઉમેદવારો, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને મહિલાઓ ને નિયમ મુજબ 5થી 10 વર્ષની વધારાની છૂટછાટ આપવામાં આવશે. તમારી ઉંમરની ગણતરી અરજી કરવાની છેલ્લી તારીખ મુજબ કરવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026. અરજી ફી. ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં અરજી કરવા માટે ઓનલાઈન ફી ભરવી પડશે. સામાન્ય કેટેગરી, જનરલ માટે 750 રૂપિયા ફી છે. એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 500 રૂપિયા ફી રાખવામાં આવી છે, જ્યારે દિવ્યાંગ, પીડબ્લ્યુડી ઉમેદવારોએ કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. ખાસ નોંધ કે આ ફી તમે નેટ બેન્કિંગ કે કાર્ડ દ્વારા ઓનલાઈન જ ભરી શકશો. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026. પગાર ધોરણ. ગુજરાત યુનિવર્સિટીની આ ભરતીમાં પગાર ધોરણ અંગે વાત કરીએ તો દરેક પોસ્ટ પ્રમાણે પગાર અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત પગાર ધોરણ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત યુનિવર્સિટીની આ ભરતી માટે પસંદગી પ્રક્રિયા, સિલેક્શન પ્રોસેસ મુખ્યત્વે પોસ્ટના પ્રકાર પર આધારિત છે. સામાન્ય રીતે ક્લાસ 3, ક્લાર્ક વગેરે માટે લેખિત પરીક્ષા અને ઉચ્ચ હોદ્દાઓ માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવતા હોય છે. વિગતવાર પસંદગી પ્રક્રિયા નીચે મુજબ છે. 1. સ્પર્ધાત્મક પરીક્ષા, written online test. Junior clerk, senior clerk અને અન્ય વહીવટી પોસ્ટ માટે યુનિવર્સિટી દ્વારા લેખિત પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા પદ્ધતિ બહુવિકલ્પ પ્રકારની અથવા ઓનલાઈન, કમ્પ્યુટર બેસ્ડ ટેસ્ટ હોઈ શકે છે. પરીક્ષામાં સામાન્ય રીતે સામાન્ય જ્ઞાન, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ગણિત અને રીઝનિંગ તેમજ જાહેર વહીવટ જેવા વિષયોનો સમાવેશ થાય છે. 2. Computer proficiency test, skill test. Clerk અને ડેટા એન્ટ્રી ઓપરેટર જેવી પોસ્ટ માટે લેખિત પરીક્ષા પાસ કર્યા પછી કોમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવી શકે છે.
જેમાં ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગ સ્પીડ ચકાસવામાં આવે છે. કોમ્પ્યુટરના પાયાના સોફ્ટવેર MS word, Excel, પાવરપોઇન્ટનું જ્ઞાન ચકાસવામાં આવે છે. 3. વ્યક્તિગત મુલાકાત, પર્સનલ ઇન્ટરવ્યૂ. ક્લાસ 1 અને ક્લાસ 2ની ઉચ્ચ પોસ્ટ્સ, જેમ કે રજિસ્ટ્રાર, ડાયરેક્ટર, એન્જિનિયર માટે સીધો ઇન્ટરવ્યૂ અથવા લેખિત પરીક્ષા બાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. 4. દસ્તાવેજ ચકાસણી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવનાર ઉમેદવારોને તેમના અસલ દસ્તાવેજોની ચકાસણી માટે બોલાવવામાં આવે છે, જેમાં શૈક્ષણિક લાયકાત, જાતિનું પ્રમાણપત્ર અને અનુભવના પ્રમાણપત્રોની તપાસ થાય છે. પસંદગી પ્રક્રિયાના તબક્કા. 4. અરજીનું સ્ક્રીનિંગ. સૌથી પહેલા તમારી ઓનલાઇન અરજીની ચકાસણી થશે કે તમે લાયકાત ધરાવો છો કે નહીં. લેખિત પરીક્ષા. લાયક ઉમેદવારોને પરીક્ષા માટે કોલ લેટર મોકલવામાં આવશે. મેરિટ લિસ્ટ. પરીક્ષાના ગુણના આધારે કાંચલાઉ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. આખરી પસંદગી. દસ્તાવેજ ચકાસણી બાદ આખરી નિમણૂક પત્ર આપવામાં આવશે. નોંધ: યુનિવર્સિટી દ્વારા પરીક્ષાનો સત્તાવાર અભ્યાસક્રમ, સિલેબસ અને પરીક્ષાની પદ્ધતિ ટૂંક સમયમાં તેમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026 મહત્વની તારીખો. ભરતી જાહેરાતની તારીખ 28 ડિસેમ્બર 2025. અરજી કરવાની શરૂઆતની તારીખ 29 ડિસેમ્બર 2025. અરજી કરવાની છેલ્લી તારીખ 13 જાન્યુઆરી 2026, સાંજે 5 વાગ્યા સુધી. ગુજરાત યુનિવર્સિટી જૂનિયર ક્લાર્ક ભરતી 2026 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઇન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો. વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત government jobs ચેનલ.